કિન્નરીબેન, તમારો સવાલ છે કે ભય, ડર એ બધાને પાપ કેમ કહેવાય અને એમાંથી બહાર આવવા માટે શું કરવું? કિન્નરીબેન, ભય પોતે પાપ નથી, ડર પોતે પાપ નથી, પણ ભયને લીધે માણસ પાપ કરે છે. આજે મને એમ છે કે મારો બોસ જો હું આ એ જે મને ખોટું કામ કરવાનું કહે છે એ હું નહીં કરું તો મારો બોસ મને નોકરીમાંથી કાઢી મૂકશે. તો નોકરી જવાનો ડર, નોકરી ગુમાવવાનો ભય એ પાપ કરાવે છે કે જો હું આમ નહીં કરું તો મારે નોકરીથી હાથ ધોવા જ પડશે, એટલે મારે આ કરવું જ પડશે. તો ડર એ ડાયરેક્ટ પાપ નથી, પણ ઇનડાયરેક્ટ પાપ છે. નાના છોકરાથી માંડીને મોટા સુધીના કોઈ પણ બાબતમાં જુઓ, માણસ જુઠ્ઠું બોલે છે કંઈક ડરથી, કંઈક ભયથી, કંઈક છુપાવવા માટે. ચોરી કરે છે કંઈક ડરથી, કંઈક ભયથી. એકે એક પાપ વિચારી જુઓ, દરેકના પાપના મૂળમાં દેખાશે ક્યાંક ભય બેઠો છે, અંદર અંદર ડર છે. ભાઈ, આમ નહીં કહું તો મારું સમાજમાં બહુ ખરાબ લાગશે. એટલે ધર્મની બાબતમાં કેટલું ધાર્મિક લોકો પણ બહાર પોતાનું સારું બતાવવા માટે પોતાનો અવહેલના ન થઈ જાય સમાજમાં, એના માટે કેટલું એ ડરથી, એ ભયથી ખોટું બોલતા હોય, ખોટું કામ કરતા હોય છે, ચોરી કરતા હોય છે. તો એ સમજમાં આવી ગયું હશે કે ડર અને ભય એ પોતે પાપ નથી, પણ પાપના બાપ છે, પાપ કરવા માટેના પ્રેરણા છે. અને આ બધા પાપથી ઓવરકમ થવા માટે એક તો ધર્મમાં અને કર્મમાં પૂર્ણ શ્રદ્ધા, સો એ સો ટકા શ્રદ્ધા કેળવવી પડે. જો શ્રદ્ધા હશે તો તમે ડગશો નહીં. જે થવાનું હશે એ જ થવાનું છે. નોકરી જવાની હશે તો જવાની છે, રહેવાની હશે તો રહેવાની છે, જ્યારે જે મળવાનું હશે એ જ મળવાનું છે.
એટલી જો કર્મ પર ને ધર્મ પર શ્રદ્ધા હોય ને, તો માણસ ડરથી, ભયથી જૂઠું કામ કરતા, ખોટું કામ કરતા, ચોરી કરતા અટકી જાય માણસ. કેમ કે ઓલી શ્રદ્ધા બળવાન છે. પણ શ્રદ્ધા ડગુમગુ છે ત્યાં શું થાય? ત્યાં ડગી માણસ બી ડગુમગુ, એ થવાનું જ છે. આ પાંચમા કાળમાં ચારે બાજુથી વિષમતાથી ઘેરાયેલો માનવ ડરથી અને ભયથી અનેક પાપ કરે છે. તો એક વસ્તુ તો મેં સમજાવી કે શ્રદ્ધા જોઈએ પૂરેપૂરી, પણ ખાલી શ્રદ્ધાથી પણ કામ નથી થતું. કારણ કે આ બધા જે દુર્ગુણો આપણામાં બેઠેલા છે એને કાઢવા માટે અથાગ પુરુષાર્થ કરવો પડે, સાધના કરવી પડે. સાધના કરતા કરતા એક એક કર્મની પ્રતરો ઉદયમાં આવી આવીને નિર્જરતી જશે અને જેમ જેમ કર્મની પ્રતરો નિર્જરશે તેમ તેમ આ બધા પાપના પાપસ્થાનક જે છે બધા, એમાંથી આપણે થોડા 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 બહાર નીકળતા જશું. કેમ કે એક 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 પ્રતરો કપાતી ગઈ. આ પ્રતરો કાપવાનું કામ જ કરવાનું છે, એટલે કે કર્મની નિર્જરા કરવાનું મુખ્ય કામ આ માનવ જન્મમાં કરવાનું છે. કારણ કે માનવ જન્મ સિવાય કોઈ જન્મમાં આ સમજ બી નથી અને સમજ છે તો કરી શકતા નથી, કરવાની મનની ક્ષમતા નથી. તો આ કંઈ કરવું નથી સાધના અને ખાલી વાતો કરવી છે. બહુ સરસ મગજથી બુદ્ધિથી સમજી ગયા, ખૂબ શ્રદ્ધા બી કેળવી લીધી, છતાં પણ કામ નહીં થાય, છતાં પણ નહીં થાય. પ્રસંગ આવીને ઊભો રહેશે ત્યારે હતા એવા ને એવા. તો જે સાધના મહાવીરે કરી, શું કામ કરી ભાઈ? એને શું જરૂર હતી સાડા બાર વર્ષ સુધી આવું જંગલમાં જ ઘૂમવાની ને જંગલના બધા પરિસહો સહન કરવાની? હા, એક દી તો ઘરની બહાર સુઈ જુઓ, કેટલા મચ્છરો કરડે છે, કેટલા જીવ જીવાત તમારા શરીર પર ચડી જશે. તો મહાવીરને કાંઈ નહીં થયું હોય? કોઈ જીવાત, મચ્છર, કોઈ બીજા બધા પ્રાણીઓ, જંગલી પ્રાણીઓ, નાના નાના જીવડાઓ, આવો તો કેટલો ત્રાસ થયો હશે, પણ શું કામ સહન કર્યો? રાજાના કુંવર હતા, એને શું જરૂર હતી આ બધું સહન કરવા?
પણ એ ન કરે તો એની સાધના કેવી રીતના થાય? આ બધા પરિસહ કહેવાય. બધા પરિસહને આમંત્રણ આપીને સામેથી બોલાવ્યા અને હસતા મોડે એને ન્યુટ્રલ રહીને રાગ કે દ્વેષમાં ખેંચાયા વગર એમણે સહન કર્યા. અને એટલે આ એક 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 કર્મની પ્રતરો ઉદીરણામાં આવતી ગઈ અને કર્મની નિદ્રા થતી ગઈ. એમ એક એક કર્મ ઓછા થતા થતા એક એક દુર્ગુણો પણ ઓછા થતા જાય અને અંતે જે તમને મેળવવું છે, જે સાધ્ય છે, ત્યાં સુધી પહોંચી શકાય. એ કોઈ પણ દુર્ગુણ દૂર કરવા માટે ખાલી બૌદ્ધિક રીતે સમજી જવું એ પૂરતું નથી. કથા સાંભળી ફૂટ્યા કાન, તો એને આવ્યું બ્રહ્મ જ્ઞાન. બરાબર ને? તો સાંભળી લીધું, સાંભળી લીધું, સાંભળી લીધું, જાણી લીધું, જાણી લીધું, અનંતું અનંતું જાણી લીધું, પણ પ્રેક્ટિકલમાં કાંઈ મૂક્યું નહીં તો કાંઈ પામ્યા નહીં. આપણી એટલી વિચિત્ર દશા છે કે જ્યારે પ્રેક્ટિકલ કરવાનો ટાઈમ આવે છે ત્યારે આપણે ભણવાનું ચાલુ કરીએ. તમે કોઈ બી ડિગ્રી જુઓ, ડૉક્ટરની જુઓ કે બીજી જુઓ, સીએની જુઓ, કે દસ વર્ષ, પંદર વર્ષ, પચીસ વર્ષ ભણવાનું હોય, આખી જિંદગી ભણ્યા ના કરવાનું હોય, પછી એનું પ્રેક્ટિકલ કરવાનું હોય, નહીં તો એ કેવી રીતના ડૉક્ટર બની શકે? પ્રેક્ટિકલ કરે જ નહીં તો, પ્રેક્ટિકલી ફાઇલો ના કરે તો એ સીએ વાળો ક્યાંથી પૈસા કમાવાનો છે? ગમે એટલું ભણ્યા જ કરે તો તો એની એક લિમિટ હોય ને, એ પછી પ્રેક્ટિકલ શરૂ થાય. આપણું તો પ્રેક્ટિકલ શરૂ જ નથી થતું. પ્રેક્ટિકલ શરૂ કરવાનો સમય ભણવાનું ચાલુ કરીએ અને ભણવાનું પૂરું થાય પહેલાં આપણે ઉપડી જઈએ. તો આ જે જાણવાનું છે, બુદ્ધિથી જે સમજવાનું છે, એ સમજી લીધા પછી એનું પ્રેક્ટિકલ ચાલુ થઈ જવું જોઈએ, સાધના ચાલુ થઈ જવી જોઈએ, થોડી કે વધારે, પણ શરૂઆત તો થાય. શરૂઆત થશે તો આગળ વધશું કે ખાલી વાતો જ કર્યા કરશું? હા, બેને બહુ સરસ જવાબ આપ્યો, મગજમાં ઉતરી ગયો, સમજણ પડી ગઈ, ઓકે, બધું okay. What do you get? જો તમે સાધના ના કરી તો તમને શું મળ્યું? કાંઈ નહીં. કોઈ પૂછશે તો કે હા, મને ખબર છે ને, હા, બધું સુબોધીબેન જણાવ્યું હતું, બહુ સરસ સમજાય, અમને બધી ખબર છે. બસ આ ખબર છે એનો અહંકાર મારી નાખશે, એ આગળ નહીં વધવા દે સાધના. હું કંઈ જ જાણતો નથી એ તમને આગળ વધવા દેશે સાધના.
તો ઓવરકમ થવા માટે સાધના કરવા.